Good morning guys, જય માતાજી. તો તહેવારો લગભગ બધા પતી ગયા છે. કાલ ભાઈ દૂજ હતી તો બધા બૈરોના એમના ભાઈ આવી ગયા, કોઈનું હોણું જતું રહ્યું. અમે વધુ ગયા હતા શિલ્પાન ભેગા થવા અને ભજન હતો. આપણે તો ઘણી વાર રહીને આવતા રહેતા. અને હવે પાછું કોમ ચાલુ થહ તો રૂ બહુ બધું વેણવાનું આવી ગયું, તો રૂ વેણવા બધા આવી ગયા છીએ. જો પબ્લિક રૂ વેણ, રૂમમાં તો સ માપનું માપનું કઈ ભલી વાર નહીં, માપ માપનું માપનું ખુલ્યું. છેલ્લે છેલ્લે આમ તો સારું હોય આપણે તો પબ્લિકને તો બધું અમૂર્દું ખાલી થઈ જાય એવું તો નહીં. મોર આયા સરતાણ વેણને રૂ રૂ વેણી ચાલુ, વેણી ચાલુ. આટલું પટ્યું, આટલું બાકી, બધા ખેતરમાં આવી જ જઈશ. અને પછી એક વખત વેણા,
બે ફરા વેણા. હા,
બે વખત ના વેણા, એક જ વખત વેણા. ફાટવા ને તો એક વખત વેણા. એ ઘઉં આવી જાવ, ઘઉં અમારો આવી જશે કઈ. તો ગાઈસ આજ તો ગમે તે થાય, પહેલી વખત તો મેળ નહીં આવ્યો, પણ આજ તો બાફો જ છું બધો. એમ કે બીજો તો મકાઈ વાઢ નાખી જાજો, મકાઈ વાઢ નાખી જાવ. તમાકુનું આયોજન છે, આટલી બાકી એ વાઢનાર વાઢી જા. એટલે આપણ આજ મકાઈ ગમે તે થાય બાફો જ છે. શકલોય ખાધો ને ભૂંડોય ખાધો ને આપણો માણસો ખાવાનો વારો આવ્યો છે ને કઈ એ આપણો ટાઈમ પૂરો થઈ જાય.
બાફી બાફીને ખાવાનો.
બાફો જ છું આજ તો. પછી હું કઈ ગયો ઘેર પેલો હશે પણ બધા હું કઈ ગયો એ તો મેળ ના આવે.
આમ હારો સોલી કાઢો, પછી બાફી કાઢી હેડો.
સોલીને બાફી નાખશે તો. આજ તો હે ને મારા જ ફોલવા, આમ તો બધો બીજો ફોલતા પણ બીજો ફોલ કોઈ પલીવાર નહીં આવે. મારા ફોલીને અત્યારે કોમ લેવું હોય ને ફોલવાનું. તો જો ગજા બાફા માટે લાવ્યા હતા ને આપણે, હું કઈ ગયો હવે દોણા થયો.
તો સોલી કાઢો.
એટલે આજ તો હે ને આજ તો કાઠું થઈને બાફ્યું, બાફો જ છે ને સોલી જ નાખો.
હાથે સોળવાનો. હા, ડોહા સોળવા નહીં જતા.
હા,
વોય વોય દોયડો લે, વોય દોયડો લઈને નહીં જતા.
પેલા મોતી પાડે આ લખુબારે કે કદી હોય કોઈ ની ક્યાં રાત ઘેર નતા આયા.
હોય કોણી.
અત્યારે
અને એની પાયલી ખોવરી જાય તો આમ જેમ તેમ થાય. અમાર જેઠુભાઈ વાન
તો
એટલે એ વખત કરાવશે ચોકડ છે
ભાઈ, નળિયા લઈને ઘેર ઘેર ફરતા.
આ કેટલી હળીઓ બાળી કાઢી, આ કેટલી હળીઓ બાળી કાઢી.
જો, નળિયા લઈને ફરતા.
પેલા તો દેતમાં કેટલા દાડા છે લંબાઈ હે?
એક પેટી કેટલી ચાલતી. અને આ પેલો સોડો હોય ને તેનું ઓલાવા નાખ્યું.
એનું ઓલાવા ના જાય, સોળું હળગે, સોળું મેં જવાનું હળગે.
એક એક જણ દેવતા હતા. યા, એક જણ દેવતા હતા તે નળી લઈને બીજા ખેત એ વળી બીજું વળી બીજા ખેત આ નળી
એક તો મારા આડે ટેટા ફોડ્યા કે મારે તો પડાકે પડાય છે હાળી તો.
ખરેખર હું તો
પડાકે પડાય હાળી આડે હાળી તો.
આયરન.
તો પમદા કાલ નતું જોયું મારે.
તો આપણે છે ને બધો મકાઈ લાવ્યા હતા ને એ કમ્પ્લીટ ફોલાઈ ગયો, જુઓ.
કેટલું ચમકાવ જુઓ.
એકદમ. હવે અને આ ભઠ્ઠીમાં આપણે નાખી દઈએ. અને હાલ તો નહીં, પણ વધનાર ખાવા મેળ આવશે. તે સુધી કદાચ આપણે જવાનું થાય છે વડનગર કો તો વિસનગર, લગભગ વિસનગર જવાનું છે દવા લેવા માજીની. તો જઈએ વિસનગર. લેટ તને.
ચલો.
ચલો ગાઈસ, ચલો ગાઈસ, આપણે વિસનગર આવી ગયા છીએ. હવે સીધી દવા લઈ લઈએ, પછી આગળ વિચારીએ. ચલો ગાઈસ, તો દવા લઈ લીધી છે અને હવે જઈએ ઘૂઘરા ખાવા. આ સ્પેશિયલ ઘૂઘરા ખાવા આવે છે રાહુલ. અલે આમ જો, શું કરવા આવ્યો?
હંગાતી.
દવા લેવાની હે, ઘૂઘરા ખાવા આવ્યા ગાઈસ. ચલો જઈએ ઘૂઘરા ખાવા આપણો.
હા, તને.
હા, તો ગાઈસ, ઘૂઘરા ખાવા ગયા પણ ઘૂઘરાની દુકાન હતી બંધ આજે, એટલે આવ્યા છીએ પપ ખાવા. પપ. ચલો ગાઈસ, પપથી મન વાળી લ્યો તને. ઘૂઘરા તો મળ્યા નહીં, મને સ્પેશિયલ ઘૂઘરા ખાવા જાય તારે, પણ હવે પપ ખાઈ લે, ખાઈ લેતા હેઠ. પેલી તો બધો મકાઈ લઈ જઈશ.
લ્યો તરી આ તો મગફળી મેલી. હું કહેતા હતા, હું થઈ ગયું લ્યો. આ તો મગફળીઓ છે દે. મકા તાર મેલ્યો છે. સાખે તો ખરા બધો કેટલો અમે ફૂલ્યો હતો ને તો બધે બધો માજી જોશે ડપ કુડા પિયર ઈવાના એ બધે બધો ફરી છે રે.
કે મેં નતા કહેતા લઈ જાઓ.
હા, હું વળી સાંજની વાટ જોઈ રહ્યો છું. કહું makayo makayo, પણ હું makayo? આ તો મગફળીઓ શું હજી એમ તો લીલો ભાગવાનો અને વળી હેક્યું છે. ચાખી ગયા તા
અડધું એઠું બે બે.
મીઠું ઘણું સારી.
બે બે મારો.
બે બે અઠો કરે. ચલો ગાઈસ, થઈ જશે તૈયાર. ઓકે, કાઢવા માટે કોઈ નહીં એમ નહીં ડાયરેક્ટ એ તો પોણી આવશે.
હો તમે કાઢી. અરે આ કા- આપણા એ લાઈન કાઢી નાખો કીધી ખબર હશે.
મકાય તો બાફ્યો ના.
મકાયા માં લઈ ગયો હું બાપ.
ના લઈ ગયો, પણ આ થોડો થોડો હતો બાફ્યો હતો.
અમુક કાલે તારે કોણ બાપ?
કાલ તો હું કહી દે.
પેલા મો કાઢવાની છે તે રીતે એમની એમ બધા પૂરું થઈ.
થાળ લેતા પણ
થાળ નહીં લેતા માં દોવા દેજે તું બધું લઈ આવીને કાઢી નાખજે થાળમાં જા તું લે- થાળ લેતા.
શું કરે ત્યાં નહીં લાગે.
ભૂખ લાગતી નહીં. હો.
સા ફોટી છે ને.
કશું કોઈ દાપોટી નહીં, શું દાપોટી નહીં ખાતી મેં હતા.
મગફળીઓ તો ખાઈ ગયો. નહીં ખાતી.
ઉતરો થઈ છે ઉતરો.
ઓ ના ના ના.
કોકો ગવા, કોકો ગવા.
અને ये क्या है?
બધો લાલ કલરનો છે.
લાકડા નહીં લે ને.
હમ.
किधर ले जा रहा है?
ના.
ગાઈસ, જો લાકડાના ઓનલાઈન મંગાયા.
પેલી તુલસી થા ઓનલાઈન મગાયા હતા.
આરો કમ્પ્લીટ અડો માથા.
પણ આ તો શું વળાવે? આ તો ભાઈ ના
શેમ ના ઓળા?
આરો કમ્પ્લીટ અડો.
આ ડસન લ્યા.
ના એ અડતું, આ તો અડતું જ નહીં.
આ તો અસલ જો આ જો.
એ હોય નહીં અડે.
હા,
માટે સરે.
આ તો મોટો ગુંસો કાઢવાનો છે.
કીધા તોય બનાવી દે.
જો
નહીં, મોટા બાલ હોય ને તો જ અડે છે.
જીત ગઈ. એ તો તમારા માટે નહીં.
અસલ અડે છે.
બાને કીધા હોત ને તોય બનાવી દે કમ્પ્લીટ.
તાણા બાને કીધા તો એ બને છે નહીં.
તાન.
અડે તો સર, પછી તું બુઝરવાનું લે.
હા.
સોદો વખો નાખા મુંગી પાડે તો શું પાડે એવું જોવો.
ચોપડી કાઢી નાખો.
આ લાકડાની સ્ટાઇલમાં અરે બાલ તોડી ઓનલાઈન બસ.
Online online.
જીગલા પાસે લેવાના હતા કીધું.
થઈ કે નહીં થઈ શાંતિ બે સો વાગ્યાની લઈને બેઠી છે.
અળાસો એ અળાસો એ
હા, કેટલા વાગ્યા?
મને ખબર.
સાત વાગ્યા.
તે અડધો લોટ બનતા ના વાત થાય, બાંડલી આવી પાછી જઈ.
આ તો પણ બધી એટલું ખાધી ને બી મગફળીઓ તો ભૂખ જ નહીં લાગી. માપમાં જ કરજે રોટલા.
મેં લોટો બને મને ખબર હતી.
હજી આ વધારે પડશે, કેમ કે સવારે તો આપણે નાસ્તામાં તો અલગ રોટલીઓ કરી, અત્યાર માટે અત્યારે બધા ને મગફળી જ ખાવા વળગ્યા. બાફેલી હોય ને એટલે ભોન ના રહે ખાવાની.
બધી બાપેલી દિવસ તો તારું અધૂરું નાખો.
આ તો કાંઈ વિસનગર જાય, વિસનગર ઘૂઘરા ખાઈએ. હું ઘૂઘરા ખાઈએ, ઘૂઘરામાં ના ખાધા, ઘૂઘરા હાથમાં ના આવ્યા, બંધ હતું એટલે પફ ખાધો.
ઘૂઘરા ખાવા પહેર્યા છે એટલે જ બંધ થઈ ગયા.
ઘેર વળી હવારીથી વિચારી તું કે makayo શીખશું, શીખા બાપશું, તે એ ના શીખવણો અને શિખર હું ઉકલી કરવાનો. તે પેલી મગફળીઓ હતી તે મગફળીઓ બાફી જાય, ઈચ્છા મકાઈ નહીં હતી એટલે આજે કંઈ કામ હરખું થયું નહીં. તો બસ વળી હાટું છે ને મગફળીમાં બાળી દીધું, ગુંજ પડી નાખી. તે હાલ તો ભૂખ તો ઓછી જ લાગી એટલે કહું રોટલા હા ને ઓછા કરજે.
ખાવામાં હું બાકી રહેતો કઈ આખો દાડો ખા ખાય છે.
એટલે ખાવું તો પડે, ભૂખ લાગે એટલે. શા કનું કાઢ્યું?
કુબી.
કોબી પત્યું તાન.
હમ. શું?
કોબી તો કુબા જેવું મને તો નહીં ગમતું.
પીણીથી આવીશું.
શોથી બહારથી લાય?
હર્ષદભાઈ મોમા હારા એટલે.
પણ નહીં ગમતું જ નહીં શાક, મને તો ગમતું નહીં. કઈ નાખે હા કઈ લઈએ. ગાઈસ, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવો છો ખરા પણ તમે સબસ્ક્રાઈબ નહીં કરતા, તો સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.